મળતી માહિતી અનુસાર Bharuch શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ મહમ્મદપુરા સર્કલ નજીકના વલ્લિકા શોપિંગ સેન્ટરમાં Bharuch Forex નામથી મની એક્સચેન્જની આડમાં ફોરેન કરન્સી એક્સચેન્જના શંકાસ્પદ વ્યવહારો વગર લાયસન્સે કરતા હોવાના Network અંગેની Bharuch સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના કર્મીઓને બાતમી મળી હતી. ત્યારે બાતમીના આધારે આ મામલે તપાસ શરૂ કરવામાં આવી હતી, જેમાં ભરૂચના મનુબર ખાતે રહેતા મોહમ્મદ તલહા ઇબ્રાહીમની દુકાનમાં તપાસ કરતા ભારતીય ચલણી નોટના પાંચસોના દરના બંડલો, અલગ અલગ દેશની ફોરેન કરન્સી, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ અને ડ્રાઇવિંગ લાયસન્સ મળી કુલ રૂપિયા આડત્રીસ હજાર તેતાલીસ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત પોલીસે પાલેજના રિક્ષા સ્ટેન્ડ નજીક હાઈક્રોસ કોમ્પ્લેક્સમાં આવેલ એક્સપ્રેસ મની ટ્રાન્સફર્સ નામની દુકાનમાંથી ટંકારિયા ગામના મોહમ્મદ આરીફ યુનુસ પટેલ નામનો ઈસમ ગેરકાયદે વિદેશી નાણું એક્સચેન્જ કરી ભારતીય કરન્સી આપતો હોય, જે બાતમીના આધારે પણ એસઓજી પોલીસે મોહમ્મદ આરીફ યુનુસ પટેલની દુકાનમાં તપાસ કરતા ભારતીય ચલણના પાંચસોના દરના બંડલો તથા જુદી જુદી વિદેશી કરન્સીના અલગ અલગ દરની ચલણી નોટ તેમજ મોબાઈલ મળી રૂપિયા સત્તર પોઈન્ટ ઓગણએંસી લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી બંને ઈસમોની ધરપકડ કરવા સાથે આ મામલે પોલીસે રૂપિયા છપ્પન લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી બંને ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ અને ડ્રાઇવિંગ લાયસન્સની બાર ઓરિજિનલ નકલો મળી આવેલ. પાલેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં હાઈક્રોસ કોમ્પ્લેક્સમાં એક્સપ્રેસ મની ટ્રાન્સફરના નામથી ટંકારિયા ગામના રહેવાસી મોહમ્મદ આરીફ યુનુસભાઈ પટેલનાઓ દ્વારા પણ આ જ પ્રકારે ગેરકાયદેસર કૃત્ય કરવામાં આવતું હોય, ચેક કરતા સત્તર લાખ ઓગણએંસી હજાર ત્રણસો ને બોતેરનો મુદ્દામાલ એમને દુકાનમાંથી મળી આવેલ. બંને ઈસમો પાસેથી આ મળી આવેલ ચલણી નોટો અને ફોરેન કરન્સી જે બાબતે કોઈ સંતોષકારક ખુલાસો કરવામાં ન આવેલ અને આથી એકસો બે સીઆરપીસી એકસો બે મુજબ મુદ્દામાલ કબજે કરેલ છે અને એકતાલીસ વન ડી મુજબ બંને જણાની ધરપકડ કરી હાલમાં એસઓજી પીઆઈ આગળ તપાસ કાર્યવાહી કરી રહ્યા છે.